નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી સરદાર સહકારી ઉદ્યોગનગર લિમિટેડ સરદાર એસ્ટેટ ખાતે ફાયર સેફટી અને તેની અગત્યતા વિષય પર એક મહત્વના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સરદાર કોમ્યુનિટી હોલ ખાતે આયોજિત સેમિનારના અધ્યક્ષસ્થાને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થના સંયુક્ત નિર્દેશક એસ પી બામણિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજિત સેમિનારમાં એકસો વીસથી વધુ ઉદ્યોગકારોએ ભાગ લીધો હતો. જયંતિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગના નેજા હેઠળ યોજિત સેમિનારમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ફેક્ટરી એક્ટ અન્વયે ફાયર સેફટી અને ફાયર સેફટી ઓફિસર અંગેની તાલીમ ખૂબ જ જરૂરી હોવા ઉપરાંત ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓના જીવન માટે અગત્યનું પરિબળ હોવાનું જણાવ્યું હતું. ઉદ્યોગ ગૃહોમાં કુદરતી કે કૃત્રિમ આફતો વચ્ચે અસરકારક પગલાં કઈ રીતે લઈ શકાય એ અંગે નિષ્ણાંતો દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમનું સુંદર આયોજન શ્રી સરદાર સહકારી ઉદ્યોગનગર લિમિટેડના અધ્યક્ષ જગદીશ પટેલ, માનદ મંત્રી અહેમદ અલી ટીનવાલા, સહ માનદ મંત્રી દિનેશ શાહ સહિત અન્ય હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.